રાજકોટની અંદર ST-SC વિદ્યાર્થીઓને પોસ્ટ-મેટ્રિક સ્કોલરશિપ મામલે NSUI દ્વારા તીવ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સમાજ કલ્યાણ વિભાગના 3 મેના પરિપત્ર મુજબ માત્ર નેક અથવા તો એનબીએ માન્યતા પ્રાપ્ત સંસ્થાઓની અંદર જ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ સ્કોલરશીપનો લાભ મળે છે અને જેના વિરોધની અંદર NSUIએ રાજકોટની સમાજ કલ્યાણ વિભાગની કચેરીનો ઘેરાવ કર્યો. આ પરિપત્રની કારણે હજારો વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત રહેશે, જેનાથી વિદ્યાર્થીઓ અને NSUIની અંદર ભારે રોષ ફેલાયો છે. NSUI દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો આ પરિપત્ર પાછો ખેંચવામાં નહીં આવે તો અલગ અલગ જિલ્લા મથકો પર તીવ્ર આંદોલન કરવામાં આવશે. વિદ્યાર્થીઓએ આ નિયમને અન્યાયથી ગણાવ્યો છે અને સરકારને તાત્કાલિક પગલાં લેવાની પણ માંગણી કરી છે, જેથી તમામ પાત્ર વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો લાભ મળી રહે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એટલી કોલેજોમાંથી માત્ર 3-4 કોલેજો એવી છે કે એની પાસે નેક અને ડી ક્રેડિટેશન સર્ટિફિકેટ છે. તો આપણું એક માનવું છે કે અમારું એક માનવું છે કે જે આ ગુજરાત સરકારે જે આ પરિપત્ર કર્યો છે તાત્કાલિક રદ કરવામાં આવે અને આ જે નિયમો છે એ મુજબ જ સ્કોલરશીપ આપવામાં આવે એવી અમારી એક માંગ છે.